સુરત જિલ્લાના મહુવા તાલુકામાં ગત રોજ જળબંબાકાર થી લોકો ત્રાહી મામ પોકારી રહ્યા હતા જનતા જેમાં નળધરા ગામની સીમમાં આવેલ ધુમાસી ખાડીમાં પણ પરિસ્થિતિ જેને નિહાળવા ગ્રામવાસીઓ લપસી જતા પાણીના પ્રવાહમાં તણાઈ ગયા હતા અને મૃત્યુ પામ્યા હતા તે મહુવાના પીએસઆઈ જે એસ રાજપૂતને જાણ થતા સેવા સેતુ સુરક્ષાના સૂત્રોને સાચો અર્થ સાર્થક કરી હેડ કોન્સ્ટેબલ કમાભાઈ કોન્સ્ટેબલ કમલેશભાઈ તથા એમની ટીમ અને ગ્રામવાસીઓને સાથે રાખી રાત્રિના સમય દરમિયાન પણ શોધખોળ કરતા પિયુષભાઈ નાયકાની ડેડ બોડી રાત્રે અગિયાર કલાકે સુધી કાઢી બોડી પર કબજો લે નળધરા પીએસસી પર લઈ જાય પીએમની કાર્યવાહી કરી આગળની તજવીજ હાથ ધરવામાં આવી છે